ડભોઈ દર્ભાવતીના યુવાને મેળવ્યો ટાઇટલ બે હજાર ચોવીસનો ખિતાબ. વડોદરા બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશીપમાં ગોલ્ડ મેડલ અને સિલ્ડ મેળવી ડભોઈ અને સમાજનું ગૌરવ વધારતા સમાજ આગેવાનો અને નગરજનોએ શુભેચ્છા પાઠવી. આગામી gujarat લેવલના બોડીબિલ્ડિંગ કોમ્પિટિશનમાં ભાગ લેવા તૈયારી શરૂ કરી છે. વડોદરા જિલ્લા બોડી બિલ્ડિંગ એસોસિએશન દ્વારા હરણી રોડ ઉપર આવેલ વલ્લભ પટેલ હોલ ખાતે બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ યોજાઈ, જેમાં જિલ્લામાંથી એકસો ત્રીસ બોડી બિલ્ડર એ ભાગ લીધો, જેમાં ડભોઈ દર્ભાવતીના શક્તિ નારણભાઈ દરજી, જેઓ છેલ્લા બે માસથી પોતાના coach Deepak Malani muscles and fitness gym ખાતે ટ્રેનિંગ મેળવી રહ્યા હતા, તેમણે આ સ્પર્ધામાં ભાગ લઈ મિસ્ટર વડોદરા તેમજ ઓવર ઓલ ટાઇટલ બે હજાર ચોવીસનો ખિતાબ મેળવી ડભોઈ નગર અને સમાજનું ગૌરવ વધાર્યું છે. સાથે સાથે હવે gujarat સ્ટેટ લેવલ ઉપર બોડી બિલ્ડિંગ સ્પર્ધા માટે તૈયારીઓ શરૂ કરી છે. ડભોઈનું ગૌરવ વધારતા યુવકને નગરની જનતા અને સમાજ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ગઈકાલે અડત્રીસમું બોડી બિલ્ડિંગ સ્પર્ધા યોજાઈ હતી બરોડામાં. તો અહીંયા આગળ ઓવરઓલ ઓવરઓલ ટાઇટલ ટાઇટલ મને મળ્યું છે અને ગ્રુપ વિનર બી થયો છું, તેથી મેં ખુશી વ્યક્ત કરું છું. અને my coach Deepak sir Malani, Muscle and Fitness Gym, Baroda.
સંસ્થા દ્વારા તમને આજે ભાગ લેવાનો મોકો આપ્યો, સંસ્થાનો શું કહેશો?
સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મેં ખૂબ ખૂબ આભાર માનું છું.